ગુડ મોર્નિંગ બધાને. તો બધાને જય શ્રી રામ. તો બધા કેમ છો? મજામાં? બધા મજામાં છે. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે જવાનું છે સાણા વાક્યા. ફરીવાર આપણે બીજી વાર જઈએ છીએ સાણા વાક્ય. તો આજે અમે બે જ જણા જવાનું છે, કેમ કે કાસા નિવેદ છે એ મૂકવા જવાના છે ને ઘી ધરવા જવાનું છે. તો એ બે કામ છે, એના માટે સાણા વાક્ય જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે પહેલાં કાનજીને લેવા જવાનો છે એના ગામમાં બબરકોટ, તો એને પહેલાં લઈ આવીએ ને પછી આપણે જઈએ. તો મિત્રો, આપણે જવાનું છે ટુ વ્હીલ લઈને. ને ટુ વ્હીલ જો થોડીક મેલી થઈ ગઈ છે, જો લીટા પડે, કેમ કે એકચ્યુઅલીમાં અમારી પાસે ટાઈમ ન હોય, કેમ કે અમે ભેહુંવાળા માણસો, બ્લોગર અમારી પાસે, એટલે અમારી પાસે એકચ્યુઅલીમાં ટાઈમ ન હોય તો આવવા જવાનો, એટલે અમે લૂસી નાખીએ. પણ આમ જો ધૂળ ધૂળ છે બધું. તો મિત્રો, પહેલાં આપણે સાફ કરી નાખીએ અને ટુ વ્હીલ લઈને જવાનું છે એટલે મજા આવશે. તો મિત્રો, આ બે વસ્તુ છે, એમાં એકમાં ઘી છે, એકમાં કાસા નિવેદ છે, એ બે લઈને જવાનું છે. મિત્રો, અત્યારે ગાડી બાડી સાફ કરી ને અત્યારે જાઉં છું મિત્રને લેવા, પણ પેટ્રોલનો કાંટો એમ કહે કે થોડુંક અમને પેટ્રોલ પીવરાવો, પછી તમ તારે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો. પહેલાં અને થોડુંક પીવરાવી દઈએ પેટ્રોલ. કાંટો તો ઘી ઉપર છે હાવ, તો આને થોડુંક પેટ્રોલ પીવરાવી દઈએ. તો અત્યારે જાઉં છું પેટ્રોલ પંપે.
210.
મારું ઉતારશું નહીં, તારો નહીં ઉતારી ભાઈ,
તો આવજે ને બપોર.
હું જાઉં છું બહાર એટલે 210 ની.
બહાર ત્યાં આવ્યા, બહાર ત્યાં વયા ને.
હે તો મિત્રો, કાનજીભાઈને ઘરે પહોંચી ગયા છે. આવે.
મને એમ છે તું રસ્તે આ છે, હું તો ઘડી દેખાતી જ નહીં.
કેમ છો ભાઈ, મજામાં?
મજામાં આવો ભાઈ.
તો હાલો ગાડી એકાદ
હાલો, હવે કરી લો, કરી લો.
એ કાઢ લે નહીં
હેલ્મેટ લો.
ને હવે હેલ્મેટ ક્યાં, આપણે હાઈવે થોડું જવું.
એવું છે.
તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છે ટીમ્બી ને ટીમ્બી સ્ટોપ લીધો, કેમ કે પાણી પાણી તરે લાગી હતી, તે પાણી પાણી પી. ને મારા કાનજીભાઈ અહીંયા ઊભા છે, જોઈ છે, પાણી પાણી પીધું, ભાગ ભાગ લીધો. તો હવે પાછા જઈએ હાણા વખતે, કેમ કે હવે ઓલરેડી મોડું થઈ ગયું છે અને 12 વાગી ગયા છે. તો મિત્રો, તડકો છે તે રૂમાલ બુમાલ બાંધી લીધો. તો હાલો કાનજીભાઈ, ભાગશું ને?
હાલો ભાગી.
પરાગભાઈ નથી નીકળી, એને લઈ જવા હતા, એ બહાર ગામ ગયા છે. તો ચાલો, મોડું થાય છે તો જઈએ.
તો મિત્રો ફાઇનલી સાણા વાક્ય પહોંચી ગયા છે ને પેલા નિવેદનું ને ઘીનું કામ કરી નાખીએ, પછી જોયું જાય શું કરીએ. ને ઓલી ખરે ગુફા ને એવું નહોતું બતાવ્યું, તો આ ખાલી ગુફા ને બધું એક્સપ્લોર કરવાનું છે. અને આપણી સાથે છે કાનજીભાઈ. તો ચાલો પેલા દર્શન કરી આવી. તો મિત્રો તમને દર્શન કરાવી દીધા છે ને અત્યારે આવ્યા છીએ ડુંગરાની ઉપર. હાવ જો બાકી નજારો. અમારા કાનજીભાઈ વિડીયો શૂટિંગ કરે
એટલું બધું આવડતું નથી,
છતાંય વિડીયો શૂટિંગ કરે.
થોડો થોડો ઉતારી તો સારું લાગે.
બાકી જો બધી બાજુ ડુંગરા જ છે. તો મિત્રો અહીંયા ઘડીક ફોટા બોટાના વિડીયો ઉતાર્યા. તો અહીંયા હવે તડકો થોડોક લાગે છે, કેમ કે 1 બાર 1 વાગી ગયા. તો આ ચાલો તમને નીચે ગુફા દેખાડું. ઓલી ખરે નથી દેખાડી. કેટલી ગુફા છે?
અહીં નક્કી નથી, 200-250 ની માથે જ છે મતલબ.
હા, એટલે 200-250 ની માથે છે. યાદ નથી નીકળતો, તે યાદ ભૂલાઈ ગઈ. 200-250 ની માથે છે ગુફા, નાની મોટી આખા ડુંગરામાં છે. તો થોડી ગુફા દેખાડીએ તમને. પેલી તો અહીંયા છે જો. તો મિત્રો આ મંદિર ને બધું છે ને પાણા ઉપર બનાવેલું છે, જૂનું છે બહુ. ને હવે છે ને પાણો આમ કોતરવા નથી દેતા, કેમ કે આ કેમાં આવે વન્ય વિભાગમાં ને, વન્ય વિભાગમાં આવે છે ને એટલે પાણો કોતરવા નથી દેતા.
વન્ય વિભાગમાં.
હવે નવું વસ્તુ બનાવવું ને તો કાંઈ બનાવી નથી શકતા. તો મિત્રો અત્યારે તડકો ફૂલ થઈ ગયો છે, જેવો નજારો ખાલી. અમે પહેલી વાર આવ્યા ને ત્યારે તો આમ બધું લીલું સમ હતું, કેમ કે ચોમાસું હતું ને ત્યારે તો શિયાળો હાલે. હાલો હેઠે ભગું ને.
હાલો ભાગી હવે.
ફાઇનલી કાનાભાઈને તડકો લાગી ગયો ડુંગરાનો, તો મોટું બધું ધોઈ નાખ્યું. હવે થોડાક ફોટા પાડીએ પછી તમને દેખાડીએ ગુફા. તો મિત્રો આવી કાંઈક ગુફાઓ છે, આખા ડુંગરામાં કાંઈક 200-300 જણની ઉપર છે ને આ મોટી છે. જો આવી ગુફાઓ છે, નાની મોટી નાની મોટી આખા ડુંગરામાં છે. આપણે ગણી ન એટલી ગુફાઓ છે. આ ભીમે બનાવેલી ગુફાઓ છે. તો મિત્રો તમને થોડીક ગુફા બતાવી ને તમે કોમેન્ટ કરી દેજો કે કેટલી ગુફા છે. અમને તો ખબર નથી, અમને અંદાજે કીધું, બાકી તમે કોમેન્ટ કરી દેજો. ને હવે અમે ભાગ્યા ડાયરેક્ટ ઘરે. બીજે કઈ જવું છે ભાઈ?
હવે ઘરે જઈએ. હાલો.
હાલો તો બધું બરાબર થઈ જશે ને હવે જઈએ ઘરે ડાયરેક્ટ. આનું ગુલાબ
કમર
કમળ છે, બધા ઓલા થઈ ગયા. આગળ તો ખુલેલા નતા, ખાસ બહુ હતો, આવડી ખુલેલા હતા, બધા ઓલા થઈ ગયા.
તડકો પડ્યો.
સવારના મસ્ત લાગે. તો મિત્રો સાણા વાગ્યાથી પાછા ટીમ્બી આવી ગયા છે ને બ્રેક લીધો છે, કેમ કે 2 વાગવા આવ્યા છે, તો નાસ્તો કરી લઈએ. અમારા કાનજીભાઈ જો ફોનમાં কথা મારે, બાકી નાસ્તો બનાવવાનો ઓર્ડર આપ્યો છે, બનાવે છે તો 5 મિનિટ.
કાનાભાઈ નો બર્થડે હતો, કઈ પાર્ટી તો આપી નથી, હવે કામ વારો લઈ લઈએ ને.
આ બર્થડે પાર્ટી જ આપી છે, કેમ કે હમણાં મારો બર્થડે હતો ને એટલે બર્થડે પાર્ટી. ફાઇનલી મિત્રો અમારી પાઉંભાજી આવી ગઈ છે, તો હવે ખાઈ લઈએ. મિત્રો નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે ભાગીએ ડાયરેક્ટ ઘેરે. જવું ને ઘેર,
હાલો ઘરે જોઈ,
હવે ક્યારે ભાગીએ જેમ આવ્યા હતા
કોઈ રાખતાય નથી અહીંયા, નકર રહી જાય.
અહીંયા કોઈ રાખે એવું નથી. તો હાલો હવે અમે જઈએ ઘેરે. બધા તો કાનજીને એકલાને ગાડી આપી દીધી ને આપણે જવાનું છે બોલેરો લઈને. 100 વાગે અમારા સરપંચનો બોલેરો છે, એ રોઈસા પીડો હતો જ ત્યાંથી અમારે લઈ જવાનું છે.